સત્યભામાના પિતા એ ભગવાન સૂર્યનારાયણના ઉપાસક હતા. રોજ ભગવાન સૂર્યનારાયણની પૂજા કરે. અસત્ય બોલવું નહીં, કંઈ ખોટું જીવનમાં કરવું નહીં, ખોટી સાક્ષીઓ પૂરવી નહીં, ખોટી વ્યક્તિને સાથ આપવો નહીં. પુણ્ય, દાન, જપ, તપ, યજ્ઞ બધી જ રીતે એનું જીવન સુંદર હતું. કેવલ પૂજા જ નહોતા કરતા. એક ભગવાન એના પર પ્રસન્ન થાય છે. ભગવાન સૂર્યનારાયણે એને એક મણી આપ્યો, સ્યમંતક મણી. રોજ 100 કિલો સોનું આપે આ મણી. સમૃદ્ધિની કોઈ સીમા ન રહી. દ્વારિકાધીશ ભગવાન શ્રી કૃષ્ણજીએ આ મણી માંગ્યો, પણ એને આપ્યો નહીં. અને આ સ્યમંતક મણી જ્યાં હોય ને એ જગ્યાએ અકાળ ન પડે, દુષ્કાળ ન પડે, ભૂકંપ ન થાય, અકાળ મૃત્યુ ન થાય, બધી રીતે સારું. એટલે મણી એને રાખ્યો. સમય વીતે જ સત્રાજીત નામે રાજા, એની દીકરી છે, એનું નામ સત્યભામા છે. એક દિવસ સત્રાજીતના ભાઈ મૃગ્યા કરવા ગયા અને એની સાથે મણી હતો. એને સિંહે જંગલમાં ફાડી ખાધો. મણી ખોવાઈ ગયો. જંગલમાં એક રીંછ ફરે, એ બીજું કોઈ નહીં, રામા અવતારના જાંબવંતજી. એને આ મણી જોયો. એને કંઈ કિંમત નહીં, કંઈ ખબર નહીં કે આ કોનો છે, શું છે. એને તો લઈ લીધો કે આમાં દિવ્ય પ્રકાશ નીકળે છે. ગુફામાં પોતાની દીકરી બેઠી છે જામવંતી, એને આપે છે કે બેટા હાલે આ મણી. અને આખી ગુફામાં પ્રકાશ ફેલાય છે. સમય વીતે છે, કહેવાય છે કે જેવો મણી ખોવાઈ ગયો એટલે તરત જ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આક્ષેપ આવ્યો કે આ મણી નક્કી કૃષ્ણએ ચોર્યો લાગે છે. પણ મણી એને ચોર્યો, આક્ષેપ થયો. બલરામજીથી આ વાત સહન ન થઈ. એણે નક્કી કરી લીધું કે એક કામ કરો, આપણે મણી ગોતવા માટે જાય. ગોતવા માટે આવ્યા. મણી જામવંતની ગુફામાંથી મળ્યો, પણ જામવંત જવા નહોતા દેતા. યુદ્ધ થયું અને અંતે જામવંત હાર્યા કે જે રામ હતા એ જ કૃષ્ણ બનીને આજે પધાર્યા છે, મારી ભૂલ હતી, અને મણી આપ્યો. એ સાથે જામવંતજી બોલ્યા કે પ્રભુ, એક કામ કરો, મારી પુત્રી જામવંતી હું આપના ચરણોમાં અર્પણ કરવા માંગુ છું, એનો સ્વીકાર કરો, એને પટરાણી બનાવો. પિતાની ઈચ્છાથી જામવંતીજી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત થયા છે. ત્યાંથી જામવંતીને અને મણીને લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પધારે છે સત્યભામાને ત્યાં. સત્રાજીત રાજાને કહે છે કે આ તમારો મણી મેં નહોતો ચોર્યો, જામવંતને મળ્યો હતો અને હું તમને પાછો આપું છું. ચોરીનો આક્ષેપ તમે મારા પર નાખ્યો હતો. લજ્જિત થાય છે સત્રાજીત અને કહે છે કે હે નાથ, એ મુરલીધર, મને ક્ષમા કરો. હું એટલું માંગુ છું કે મારી દીકરી સત્યભામા તમારા ચરણોમાં મારે સમર્પિત કરવી છે. મારી પુત્રીને પટરાણી બનાવો, તમારા ચરણની કિંકરી બનાવો. આ મારી દીકરી અને આ મણી એને કરિયાવરમાં આપી દઉં છું. હવે આ મણી રાખીને હું શું કરું? આ રીતે સત્યભામાજીને ભગવાનના ચરણોમાં તો કે અર્પણ કર્યા છે. સત્યભામા બહુ સુંદર છે, રૂપાળા છે. કરિયાવર પણ જાજો લઈને આવ્યા. 100 કિલો સોનું રોજ આ મણી આપે અને દ્વારિકા તો સોનાની હતી જ. સુખદેવજી લખે છે કે સત્યભામા
તેલનો દીવો થઈ ગયો, કરતી આવો.
ક્યારેક રિસાય છે, ક્યારેક ભગવાન મનાવે છે, કારણ કે એને પોતા મોટા બાપની દીકરી છે ને એનું અભિમાન છે સત્યભામાને, એટલે વારે વારે એ ઘણીવાર રીસાતા રહે છે. રૂક્ષ્મણીજી તો ભગવાનને માટે તો બોલ્યા હતા, એની પ્રીત તો આખી અલગ છે કે ભગવાનના દર્શન વગર ભગવાનને સમર્પિત થઈ ગયા હતા કે બીનતી સુનિયો નાથ હમારી, બીનતી સુનિયો નાથ હમારી. અરે હૃદયેશ્વર હરિ હૃદય બિહારી, મોર મુકુટ પીતાંબર ધારી, બીનતી સુનિયો નાથ હમારી. અરે ઓર કહું ક્યા અંતર્યામી, તમે અંતર્યામી. પણ જન્મ જન્મ સે અરે લાગી લગન હે. એક જન્મથી નહીં, જન્મ જન્મ સે મોહે લાગી લગન હે. આ સાક્ષી તારો ભરા ગગન હે, સાક્ષી તારો ભરા ગગન. આકાશની અંદર સિતારાઓની સાક્ષી છે, એ પણ જાણે છે કે મારા મનમાં એક જ વાત છે, મિલેગે કબ કૃષ્ણ મુરારી, બિનતી સુનિયો હરિનાથ હમારી.